ઉપલેટા તાલુકાના મજેઠી ગામે નોબલ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા મુલાકાત લેવામાં આવેલ પ્રાકૃતિક વિશે માહિતગાર કરવામાં આવ્યા કડવા પટેલ સમાજ ઓફ નોર્થ અમેરિકા તથા જગમલભાઈ ડાંગર મજેઠી દ્વારા ઉમાવનનું નિર્માણ આપણે બધા ગ્લોબલ વોર્મિંગની વાતો કરીએ છીએ અને સાંભળીએ છીએ આજે સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગની અસર જેવી કે અસાધારણ ગરમી વરસાદની પેટર્નમાં ફેરફાર હિમખંડ પીગળવા ભૂકંપ વાવળાઝોડા વગેરે અનુભવી રહ્યો છે વૃક્ષારોપણ અને પર્યાવરણનું જતન કરવું ખૂબ જ આવશ્યક અને આપણા સૌની સહિયારી જવાબદારી બની વિદેશની ધરતીને પોતાની કર્મભૂમિ બનાવી પરંતુ હરહામેશ વતનની ધરતીનું ઋણ ચૂકવવા માં ઉમિયાના વંશજો કડવા પટેલ સમાજ ઓફ નોર્થ અમેરિકાના ભાઈઓ બહેનો દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થતી રહે આવા જ એક યજ્ઞ સ્વરૂપ રાજકોટ જિલ્લાના ઉપલેટા નજીકના મજેઠી ગામે પર્યાવરણ પ્રેમી જગમલભાઈ ડાંગરના સહયોગથી પાંચસો કરતાં પણ વધારે અલગ અલગ વૃક્ષોની પ્રજાતિવાળું સુંદર મજાનું ઉમાવનનું નિર્માણ કરવામાં આવ્યું લીમડા પીપળા વડલા જેવા ઘટાદાર વૃક્ષોની સાથે અર્જુન બિલ્લી સહિતના અનેક સાદરસલી પશુ એક ઘેઘેરું જંગલ સ્વરૂપ બની જશે અહીંથી પસાર થતા સેંકડો વેટે માર્ગો અને પશુઓ માટે છાયા આપતું વિરામ સ્થાન બનશે હજારો કલરવ કરતા પંખી અને પતંગિયાનું આશ્રય સ્થાન અને ખોરાક મળી રહેશે કે એ તેના દાતા જગમલભાઈ ડાંગર અન્ય કુદરતને જીવંત રાખવાના પુણ્ય કાર્યમાં મદદ કરેલ તે સર્વોનો હૃદયપૂર્વક આભાર માને છે સાથે સાથે સૌ કોઈ તન મન અને ધનથી આવા સેવાના કાર્યોમાં મદદ કરે તેવી અપીલ કરે મારું નામ મારા ભાવસાદ છે અને હું ચોથા ધોરણમાં ભણું છું હું મારી સ્કૂલનું નામ નોબલ સ્કૂલ છે અને અમે ઉપરેટાથી આવ્યા છે અમે આજે મઠેડી ગામમાં આવ્યા છે અહીંયા પ્રકૃતિના ખોળે અમે રામવન ઉપવન પણ જોયું અને એમાં બહુ બધું મેં અહીંયા શીખ્યું પણ છે અને અહીંયા ઝાડ પર ચડવાની બહુ બધી એક્ટિવિટીઝ અને બીજું બધું છે જેમાં આપણે બહુ મજા કરી શકીએ અને અહીંયા બહુ સારી આપણને ઓક્સિજન મળે અને બધું ગ્રીનરી ને બધું જોવા મળે છે ગુડ મોર્નિંગ મારું નામ હાફેઝા કાદરી છે અને આજે અમે નોબોલ શાળામાંથી સો છોકરાઓને સાત આઠ ટીચર્સ સાથે આજે મજેઠી ગામની મુલાકાતે આવેલા છીએ અહીંયા મજેઠી ગામમાં અમે જોયું કે અલગ અલગ ઔષધિઓ છે આખું એક ઉમાવન બનાવેલું છે કે જેમાં જે લુપ્ત થતી જાતિ છે કે જે આ વૃક્ષોની જાતિ કે જે આપણને બહુ ગિરનાર જંગલોમાં જોવા મળે એના સિવાય ક્યાંય જોવા મળતી નથી તેના અહીંયા અમે વૃક્ષો જોયા એ ઉપરાંત લીમડો વડલો પીપળો એવા બધા વૃક્ષો જોયા એ ઉપરાંત અહીંયા જે જુદી જુદી ઔષધિઓ બનાવવામાં આવેલી છે જે ઉગાડવામાં આવેલી છે કે જેનાથી આપણને શું ફાયદો થાય છે એ બધા વિશે અમને માહિતી આપી અને આજે આપણે જોઈએ છીએ કે ગ્લોબલ વોર્મિંગ એટલું બધું વધતું જાય છે કે જેના કારણે ગરમી વધતી જાય છે વરસાદ છે એની જે ગતિ છે એ બદલાઈ ગઈ છે આપણે જોઈએ તો ભૂકંપ આવે છે પૂર આવે છે તો એ જે કુદરતી જે આફતો સર્જાય છે એનું કારણ શું છે તો આપણે બધા જાણીએ છીએ કે આજે વૃક્ષો કપાઈ જાય છે આપણે બધા આપણે જે લાઇફ ને જે એકદમ સેટ કરવા માટે જે વૃક્ષોને વૃક્ષોને કાપીને ત્યાં આપણે બિલ્ડિંગો ઉભી કરીએ છીએ તો આજે અમે અહીંયા જોયું કે અહીંયા ઉમાવનમાં અનેક પાંચસો થી વધારે વૃક્ષો છે અને જ્યાં કુદરતી વાતાવરણ મળે છે અને જે આજે આપણે ઓક્સિજનની ખરેખર જરૂર છે તો જે અહીંયા અમને જોવા મળેલું છે અને આના માટે જે કાર્યરત છે કે ભાઈ નોર્થ અમેરિકા થી કડવા પટેલ સમાજ છે કે જે આનું સંચાલન કરી રહ્યું છે કે તેઓ આ અલગ અલગ જગ્યાએ વૃક્ષો વાવીને આખું ઉમાવન બનાવેલું છે કે આવતા થોડાક જ વર્ષોમાં ઉમાવન છે એક ઘનઘોર જંગલ જેવું બની જશે અને આ જંગલમાં અહીંયાથી જે પસાર થશે તે લોકોને ઠંડક માટે કે વિશ્રામ આરામ કરવા માટે અહીંયા જગ્યા મળશે આ ઉપરાંત અહીંયા અનેક પશુઓ અને પક્ષીઓને રહેવા માટે પણ ઘર મળશે તો આ માટે તેમનો ખૂબ ખૂબ આભાર અને નોબલ શાળાનો પણ ખૂબ ખૂબ આભાર કે અમને અહીંયા આવી સારી એવી પ્રકૃતિમાં મોકલીએ તેમણે થેન્ક યુ જય હિન્દ મારું નામ બારૈયા અચ્યુત છે હું ધોરણ પાંચ માં ભણો છું મારી શાળાનું નામ છે નોબલ સ્કૂલ આજે અમે પ્રકૃતિના ખોળે મજેથી આવ્યા છીએ ત્યાં ઉમાવન રામવન અને ત્યાં પ્રકૃતિ વિશે ઘણી બધી વાતો શીખવા મળે છે અમે અનેક ઝાડ જોયા તેના ઔષધિઓ અને ઔષધિઓનો સૌ ઉપયોગ છે તે જોયા અને ઝાડવા ઉપર ચડીને આપણે ઘણી બધી પ્રવૃતિઓ કરી શકીએ છીએ થેન્ક યુ વિપુલ ધમેચો નો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ ઉપલેટા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે